નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ઝઘડિયાના વડિયા તળાવ નજીક ટ્રેક્ટર પલટી જતા 3 લોકોના મોત, 20થી વધુ લોકો ઘાયલ. ઈજાગ્રસ્તોને રાજપીપળાની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ઉમલ્લા પોલીસે તપાસ હાથ ધરી. અંકલેશ્વરમાં રિક્ષા ચાલકની હત્યા કરનાર ફરાર રિક્ષા ચાલકની ધરપકડ. પિરામણ નાકા પાસે રિક્ષામાં પેસેન્જર બેસાડવા બાબતે બંને રિક્ષા ચાલક વચ્ચે ઝઘડો થયો હતો. શહેર એ ડિવિઝન પોલીસે ગણતરીના કલાકોમાં રિક્ષા ચાલકને ઝડપી પાડ્યો. અંકલેશ્વરના નવી દીવી ગામના યુવાનોએ 21 ફૂટ ઊંચી ભગવાન શ્રી રામની મૂર્તિનું નિર્માણ કર્યું. શનિવારના રોજ સાંજે પ્રભુ શ્રી રામની 108 દીવડાથી આરતી ઉતારી મૂર્તિને દર્શનાર્થે ખુલ્લી મુકાઈ. સમગ્ર ગ્રામજનો દર્શનાર્થે ઉમટી પડ્યા. આમોદની મેઇન ચોકડી પર મુખ્ય આમોદ પોસ્ટ ઓફિસ શાખાના અધિકારીઓના ફરજમાં અગત્યની આવતી કામગીરીમાં લાપરવાહી નગરમાં ટોક ઓફ the town બની. વાગરા નજીક દહેજની ખાનગી કંપનીમાંથી સીયુસોલ MP1 રાસાયણિક પદાર્થ ભરી નીકળેલ ટેન્કર ભડકે બળ્યું. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. તંત્રએ હાશકારો અનુભવ્યો. વાગરા પોલીસે સુરક્ષા અર્થે વાગરા ભરૂચ માર્ગ બંધ કરાવ્યો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના વડિયા તળાવ નજીક ભાથીજી મંદિરેથી પરત ફરી રહેલ દુમાલા વાઘપુરાના દર્શનાર્થે ભરેલો ટ્રેક્ટર પલટી મારી જતા એક મહિલા સહિત 3 વ્યક્તિઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે 20થી વધુ લોકોને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઝઘડિયા તાલુકાના ઉમલ્લા દુમાલા વાઘપુરાના ભક્તો ચાલતા વાડિયા ખાતે આવેલ ભાથીજી મંદિરે દશમ નિમિત્તે દર્શન કરવા ગયા હતા. વડિયા મંદિરથી દર્શન કર્યા બાદ ભક્તો ટ્રેક્ટરમાં બેસીને પરત ફરી રહ્યા હતા. દરમિયાન દર્શનાર્થીઓથી ભરેલ ટ્રેક્ટરને વડિયા તળાવ નજીક અકસ્માત નડ્યો હતો. અકસ્માતમાં ટ્રેક્ટરમાં સવાર ચંદનિયા દુમાલા વાઘપુરના બચુભાઈ ભૂરાભાઈ વસાવા, હરેશ રમેશભાઈ મુંગરા તેમજ કાજલબેન સુનિલભાઈ વસાવાનાઓને ગંભીર ઇજાઓના કારણે ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે 20થી વધુ લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. ટ્રેક્ટર પલટી જતા આસપાસના લોકો દોડી આવી બચાવ કામગીરીમાં જોડાયા હતા. બનાવની જાણ થતાં 108 ઇમરજન્સી સેવાની એમ્બ્યુલન્સ સહિત ઉમલ્લા પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જે બાદ તમામ ઈજાગ્રસ્તોને 108 એમ્બ્યુલન્સ મારફતે પ્રથમ સારવાર અર્થે ઉમલ્લા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં કેટલાક ઈજાગ્રસ્તોને વધુ સારવાર અર્થે રાજપીપળાની સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. બીજી તરફ પોલીસે પણ 3ના મોતનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. જોકે અકસ્માતની જાણ વાયુ વેગે પ્રસરતા ઉમલ્લા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. અંકલેશ્વરના પિરામણ નાકા પાસે રિક્ષામાં પેસેન્જર બેસાડવા બાબતે બે રિક્ષા ચાલકો વચ્ચે થયેલા ઝઘડામાં એક રિક્ષા ચાલકનું મોત નીપજ્યું હતું, જેમાં શહેર એ ડિવિઝન પોલીસે હત્યાનો ગુનો નોંધી ફરાર હત્યારા રિક્ષા ચાલકની ગણતરીના કલાકોમાં ઝડપી પાડી તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વરના પિરામણ નાકા પાસે ગત તારીખ 19 જાન્યુઆરીના રોજ રાત્રિના અરસામાં તાડફળિયા ખાતે રહેતા મોહસિન ખાન પઠાણ પોતાની રિક્ષામાં મુસાફરોને બેસાડી રહ્યા હતા. તે દરમિયાન કસબાતીવાડમાં રહેતા અન્ય રિક્ષા ચાલક રફીક ઇરફાન શેખ સાથે મુસાફર બેસાડવા બાબતે ઝઘડો થયો હતો, જેમાં રફીક શેખે મોહસિન પઠાણને જોરથી છાતીના ભાગે ધક્કો મારતા મોહસિન પઠાણ રોડ પર પટકાતા બેભાન થઈ ગયા હતા અને તેઓને તેમના સંબંધી બેભાન અવસ્થામાં રિક્ષામાં તેમના ઘરે લઈ ગયા હતા, જ્યાં પણ તેઓ બેભાન અવસ્થામાં રહેતા તેમના પત્ની સલમા બાનુ પઠાણ સરદાર પટેલ હોસ્પિટલ ખાતે લઈ જતા ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. આ અંગે સલમા બાનુએ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે રિક્ષા ચાલક રફીક ઇરફાન શેખ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી ફરાર રફીક ઇરફાન શેખને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કરતા પોલીસે ગણતરીના કલાકોમાં રફીક ઇરફાન શેખની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર તાલુકાના નવી દેવી ગામે ભાથીજી મહારાજ મંદિરના પટાંગણ ખાતે ગામના યુવાનો દ્વારા વાંસ, થર્મોકોલ સહિતની સામગ્રી દ્વારા 21 ફૂટ ઊંચી પ્રભુ શ્રી રામની મૂર્તિનું નિર્માણ કર્યું છે. શનિવારના રોજ મોડી સાંજના અરસામાં 108 દીવડાની આરતી ઉતારી મૂર્તિને દર્શનાર્થે ખુલ્લી મૂકવામાં આવી હતી. 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે દેશ વિદેશમાં દિવાળી જેવો માહોલ સર્જાયો છે, ત્યારે અંકલેશ્વરમાં નવી દીવી ગામના યુવાનો રામમય બની પ્રભુ શ્રી રામની ભક્તિના રંગે રંગાયા છે. ગામના યુવાનો ભેગા થઈ 20 દિવસ અગાઉથી ગામમાં ભાથીજી મહારાજના મંદિર ખાતે ભગવાન શ્રી રામની મૂર્તિના નિર્માણ કાર્યમાં જોડાયા હતા. ગામના યુવાનોએ થર્મોકોલ, વાંસ, કલર સહિતના સામાનનો ઉપયોગ કરીને 21 ફૂટ ઊંચી મૂર્તિનું નિર્માણ કર્યું છે અને શનિવારના રોજ મોડી સાંજે આતિશબાજી સાથે ભગવાન શ્રી રામની મૂર્તિને 108 દીવડાની આરતી ઉતારી દર્શનાર્થે ખુલ્લી મૂકવામાં આવી હતી. આગામી તારીખ 25મી જાન્યુઆરી સુધી ભગવાન શ્રી રામના દર્શન માટે પ્રસ્થાપિત કરવામાં આવી છે. આ પાવન અવસરે સમગ્ર ગ્રામજનો ઉપસ્થિત રહી આરતીનો લહાવો લીધો હતો અને રામલલ્લાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
જય શ્રી રામ. મારું નામ વિશાલ પટેલ રાજેશભાઈ, ગામ નવી દીવી. રામ રાજ્યમાં પ્રવેશ અને રામ જન્મભૂમિ અને પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આપ સર્વને શુભકામના. ગામ નવી દીવીના યુવાનોએ આજે 21 ફૂટની જે મૂર્તિ છે, ભરૂચની સૌથી ઊંચી, જેમાં યુવાનનો થનગનાટ દેખાઈ રહ્યો છે અને તેમાં અમારા નવી દીવી ગામના યુવાનોએ બધાએ ભેગા મળીને આ મૂર્તિનું અનાવરણ કર્યું છે. આ મૂર્તિના બનાવવામાં ઘણી બધી મહેનત લાગી છે. એક મહિના ઉપરનો સમય થઈ ગયો છે. આ મૂર્તિને બનાવટમાં કલર, વાંસ, થર્મોકોલ અને ઘણી બધી એવી ચીજ વસ્તુનો ઉપયોગ કર્યો છે. આ મૂર્તિને નિહાળવા આપ સર્વે લોકોને હું ભાવભીનું આમંત્રણ પાઠવું છું.
આમોદની મેઇન ચોકડી પર મુખ્ય આમોદ પોસ્ટ ઓફિસ શાખાના અધિકારીઓના ફરજમાં અગત્યની આવતી કામગીરીમાં લાપરવાહી નગરમાં ટોક ઓફ the town બની હતી. ભરૂચ જિલ્લાના આમોદ શહેરની મેઇન ચોકડી પર આજરોજ સવારના ભારતીયોનું મુખ્ય ઓળખ કાર્ડ એટલે આધાર કાર્ડ AEPS payment સિસ્ટમનો ઉપયોગ કરીને સાયબર છેતરપિંડી કરનારોનું મુખ્ય હથિયાર એવા આમોદ શહેર તેમજ તાલુકાના સમગ્ર ગામની મુખ્ય પોસ્ટ ઓફિસ દ્વારા સુરક્ષિત બંધ સીલ પેક થેલામાં એસટી નિગમની પાર્સલ સુવિધા મારફતે અન્ય સ્થળેથી આવેલ પાર્સલ લેવા અથવા પહોંચાડવામાં આવતો આધાર કાર્ડ તેમજ ડ્રાઇવિંગ લાયસન્સ તેમજ પાન કાર્ડ તેમજ અન્ય જરૂરી ડોક્યુમેન્ટનો જથ્થો આમોદ શહેરની મેઇન ચોકડી પર ખુલ્લામાં રોડ પર અસ્તવ્યસ્ત સ્થિતિમાં જાહેર મેઇન રસ્તા પર આમ તેમ ઉડતા જોતા વાયુ વેગે સમગ્ર વાત ફેલાતા નગરજનોની ભારે ભીડ સાથે લોકો આશ્ચર્યમાં પડ્યા હતા અને અનેક તર્ક વિતર્ક જોવા મળ્યું હતું. અનેક શહેરોમાં લોકોના મહેનતથી કમાયેલા પૈસા આધાર કાર્ડ કે પાન કાર્ડ વગેરે ડોક્યુમેન્ટની મદદથી સાયબર ઠગો બેંકમાં જમાપૂંજી કરેલા રૂપિયા ઉઠાવી લેતા હોય છે. એવા અનેક કિસ્સાઓ બની ચૂક્યાના અહેવાલો મીડિયામાં આવતા રહે છે. ત્યારે પોસ્ટ ઓફિસના સ્ટાફની ફરજ પરની લાપરવાહીથી પાર્સલ રવિવારના દિવસે મેઇન ચોકડી પર જાહેર સ્થળે વગર સીલ પેક બેગ વગર અને રસ્તામાં પડેલ હોય સમગ્ર મામલો ગંભીર કહી શકાય તેવી બાબતે પોસ્ટ વિભાગના ઉચ્ચ અધિકારીઓ આ મીડિયાના અહેવાલ બાદ આમોદની પોસ્ટ ઓફિસની મુખ્ય શાખાના અધિકારીઓની ફરજનું ભાન કરાવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
આજ રોજ આમોદ ચાર રસ્તા પાસે સવારના 6થી 7ના સમયગાળા દરમિયાન એક ગંભીર બેદરકારી સામે આવી છે. આધાર કાર્ડ, બેંકની ચેકબુકો, પાસબુકો વગેરે જે અગત્યના ડોક્યુમેન્ટો છે કે જે ભરૂચ ટપાલ વિભાગ દ્વારા આમોદ પોસ્ટ ઓફિસમાં પાર્સલ દ્વારા મોકલવામાં આવે છે, જેમાં રસ્તામાં એક પાર્સલ છૂટું નાખીને પાર્સલ વિભાગવાળા જતા રહેલા, બધા ડોક્યુમેન્ટ વેરવિખેર પડેલા છે અને ગંભીર બેદરકારી સામે આવી છે. એક જાગૃત નાગરિક દ્વારા તમામ ડોક્યુમેન્ટો ભેગા કરવામાં આવેલા. પાછળથી આની જાણ આમોદ પોસ્ટ ઓફિસને થતાં ત્યાંથી એ ડોક્યુમેન્ટો મંગાવી લેવામાં આવેલા છે. તો શું આ બાબતે જવાબદાર વ્યક્તિઓ સામે પોસ્ટ વિભાગ કાર્યવાહી કરશે કે પછી એમાં પણ ભીનું સંકેલાઈ જશે?
વાગરા નજીક ખાન તળાવ પાસે ટેન્કરમાં આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી જવા પામી હતી. જોકે ગ્રાસિમ કંપનીના ફાયર ફાઇટરોએ મહા મુસીબતે આગ પર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ નહીં થતાં તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. વાગરા તાલુકામાં ત્રણ મોટી ઔદ્યોગિક વસાહતો આકાર પામી રહી છે. વાગરા નજીક જ વિલાયત અને સાયખા જીઆઈડીસીમાં મોટા રસાયણ ઉદ્યોગો કાર્યરત છે. તેમ છતાં હજુ પણ ઉદ્યોગોમાં કોઈ દુર્ઘટના સર્જાય અને તેને સુરક્ષિત કરવા વહીવટીતંત્રની જરૂરી સુવિધા ઉપલબ્ધ કરાવે એ સમયની માંગ છે. ગત રાત્રિના દહેજથી રાસાયણિક પદાર્થ ભરી વડોદરા નંદેસરી જવા નીકળેલ ટેન્કર એકાએક વાગરા નજીક સળગી ઉઠ્યું હતું. જોતજોતામાં ટેન્કર નંબર GJ 39 T 6273માં ભરેલ સીઓસોલ MP1 રાસાયણિક પદાર્થ ભભૂકી ઉઠતા ટેન્કર ભડભડ સળગી ઉઠ્યું હતું, જેને પગલે એક સમયે નાસભાગ મચી જવા પામી હતી.
વાગરા પોલીસે ઘટના સ્થળે પહોંચી સલામતીના ભાગરૂપે વાગરા ભરૂચ માર્ગ બંધ કરાવી ફાયર ટેન્ડરને બોલાવવાની કાર્યવાહી હાથ ધરી હતી. તેમજ બનાવવાળી જગ્યાએ સળગતા ટેન્કર ઉપરથી ડીજીવીસીએલની પસાર થતી હાઈટેન્શન લાઇનને સલામતીના ભાગરૂપે વીજ પુરવઠો બંધ કરવાની ફરજ પડી હતી. ઘટનાની જાણ થતાં જ વાગરા ડીજીવીસીએલના કર્મીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. વાગરામાં ફાયર સ્ટેશનના અભાવે વિલાયત સ્થિત બિરલા ગ્રાસિમના ફાયર ફાઇટરોએ આવી પહોંચી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. ટેન્કરમાં સીઓસોલ MP1 નામનું રસાયણ ભરેલ હોવાની પ્રાથમિક માહિતી સામે આવી હતી. જો કે આગ કયા કારણોસર લાગી હતી તે જાણી શકાયું ન હતું. આગની ઘટનામાં ચાલકની સમયસૂચકતાથી તેઓનો આબાદ બચાવ થયો હતો, પરંતુ ટેન્કરનો આગળનો ભાગ આગની ચપેટમાં આવીને બળીને ખાખ થઈ ગયો હતો. હાલ તો આવી ઘટનાઓ સામે આવતા પંથકમાં ફાયર સ્ટેશન ઊભું કરવામાં આવે તેવી લોકમાંગ ઊભી થવા પામી છે. અંકલેશ્વર શહેર પોલીસ દ્વારા મુસ્લિમ સમાજ આગેવાનો જોડે બેઠક યોજી હતી. પોલીસ દ્વારા આગામી 22મી જાન્યુઆરીને અનુલક્ષીને ડીવાયએસપી ચિરાગ દેસાઈની અધ્યક્ષતામાં બેઠક મળી હતી. મુસ્લિમ સમાજ દ્વારા શાંતિ અને ભાઈચારાનો માહોલ જળવાઈ રહે તેવી ખાતરી આપવામાં આવી હતી. અંકલેશ્વર શહેર તેમજ તાલુકામાં આગામી 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અનુલક્ષીને વિવિધ રેલી, શોભાયાત્રા સહિતના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ત્યારે 22મી જાન્યુઆરીના રોજ ઉજવણી શાંતિપૂર્ણ રીતે થાય તે સંદર્ભે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ડીવાયએસપી ચિરાગ દેસાઈની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠકના ભાગરૂપે મુસ્લિમ સમાજના આગેવાનો જોડે વિશેષ પરામર્શ બેઠક યોજવામાં આવી હતી, જેમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન અને બી ડિવિઝન, જીઆઈડીસી રૂરલ અને પાનોલી પોલીસ મથકના પીઆઈ તેમજ ઇન્ચાર્જ પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં અંકલેશ્વર શહેર, ગ્રામ્ય અને જીઆઈડીસી વિસ્તારના મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. 22મી જાન્યુઆરીના રોજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ શાંતિ બની રહે તે માટે પોલીસ વિભાગ દ્વારા સમાજનો સહયોગ માંગ્યો હતો અને તેમની જોડે અગમચેતી રૂપે કેવા પગલાં લેવા જોઈએ તે અંગે વિસ્તૃત ચર્ચા કરી હતી.
આજ તારીખ 19/1/2024ના રોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન દેસાઈ સાહેબની અધ્યક્ષતામાં એક શાંતિ સમિતિ અને મુસ્લિમ સમાજની જે મિટિંગ બોલાવી હતી, એ 22 તારીખના જે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા છે એ વિશે આજે એક મિટિંગ બોલાવી હતી. અમે પોલીસ ખાતાને તથા વહીવટી ખાતાને અમે પૂરી ભાગીદારી આપી છે કે અમારાથી જે પણ બનતું હોય સેવા ભાઈ, શરબતની લાડી કે પાણીનો સ્ટોર, અમે કટિબદ્ધ છે અને અમે રહીશું.
અંકલેશ્વરના ગડખોલ પાટિયા ઓવરબ્રિજ પર પત્ની સાથે લગ્ન પ્રસંગની ખરીદી કરવા અંકલેશ્વરની બજારમાં આવી રહેલ યુવકના ગળામાં પતંગની દોરી આવી જતા ગળું કપાઈ જતા મોત નીપજ્યું હતું. પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વર તાલુકાના મુતલી ગામ ખાતે રહેતા અને મૂળ બિહારના હરિઓમ પ્રસાદ મલાકાર પોતાની પત્ની રૂમનદેવી સાથે સંબંધીની દીકરીના લગ્ન પ્રસંગ હોવાથી તેઓ ખરીદી કરવા માટે મોટરસાયકલ પર સાંજના અરસામાં અંકલેશ્વરની ચૌટા બજારમાં આવી રહ્યા હતા. તેઓ ગડખોલ બ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યા હતા, તે દરમિયાન પતંગની દોરી હરિઓમ પ્રસાદના ગળામાં આવી જતા પતંગની દોરીથી ગળું કપાઈ ગયું હતું અને તેઓની ગંભીર હાલતમાં સારવાર અર્થે સરદાર પટેલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા ટૂંકી સારવાર બાદ હરિઓમ પ્રસાદ મલાકારનું મોત નીપજ્યું હતું. ઘટના અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરવામાં આવતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરમાં ઘરેથી ક્રિકેટ રમવા રાત્રિના નીકળેલા સંજયનગરનો યુવાન હસ્તી તળાવમાં મૃત હાલતમાં મળી આવ્યો હતો. હસ્તી તળાવના એક ખૂણામાં મૃતદેહ મળતા શહેર એ ડિવિઝન પોલીસ દોડી આવી હતી. પરિવારજનો દ્વારા પ્રાથમિક અકસ્માતે મોતનો ગુનો નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી હતી. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર સંજયનગર મસ્જિદ ગલીમાં રહેતા 27 વર્ષીય સાબિર શરીફ દિવાન ગત રાત્રિના 9:30 કલાકે ઘરેથી પરિવારને ક્રિકેટ રમવા જઈ રહ્યો છું એવું કહી ઘરેથી નીકળી ગયા હતા. આખી રાત્રિ પરત ન આવતા પરિવારજનોએ સવારથી શોધખોળ શરૂ કરી હતી. દરમિયાન હસ્તી તળાવમાં એક યુવક મૃત પડ્યો હોવાની જાણ શહેર એ ડિવિઝન પોલીસને થતાં પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને મૃતક ઇસમની તલાશી લેતા તેના પરિવારજનોની શોધખોળ શરૂ કરતા સંજયનગર ખાતે રહેતા મૃતકના ભાઈ સમીર દિવાન સ્થળ પર મૃતદેહ હોવાની જાણ થતાં દોડી આવ્યા હતા, જ્યાં તેઓએ ભાઈ સાબિર હોવાની ઓળખ પોલીસ સામે કરી હતી. મૃતદેહ પર કોઈ જાતના ઈજાના નિશાન જોવા મળ્યા ન હતા. ત્યારે યુવકનું મોત કયા કારણોસર થયું તે અંગે જાણવા પોલીસે પેનલ પીએમ કરવા માટે મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યો હતો. જ્યારે મૃતકના ભાઈ સમીર દિવાનની ફરિયાદના આધારે અગમ્ય કારણોસર મોત નીપજ્યું હોવાનું નોંધી અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. ભરૂચ જિલ્લામાં અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાના ભાગરૂપે શાળાઓમાં અનેક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં બીએસ યુનિયન શાળા દ્વારા શોભાયાત્રા સાથે સંસ્કૃતિઓ અને મહાઆરતી કરાઈ હતી, જ્યારે નારાયણ વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા હનુમાન ચાલીસાનું આયોજન કરાયું હતું. અયોધ્યામાં 22મી જાન્યુઆરીએ ભગવાન શ્રી રામ મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા યોજાનારી છે, ત્યારે સમગ્ર દેશના હિન્દુ સમાજના લોકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ભરૂચ જિલ્લામાં પણ અનેક સ્વૈચ્છિક સંસ્થાઓ અને શાળાઓમાં રામ ઉત્સવના કાર્યક્રમો યોજાઈ સમગ્ર માહોલ રામમય બન્યો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ગતરોજ ભરૂચ શહેરમાં આવેલ બીએસ યુનિયન વિદ્યાલય દ્વારા શ્રી રામની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં બાળકોએ ભગવાન રામના પાત્રો સાથે ઢોલ નગારા અને વાજિંત્રો સાથે રામના નારાઓ સાથે શાળાએથી નીકળીને સોનેરી મહેલ પાંચબત્તી થઈ શક્તિનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં પહોંચી હતી, જ્યાં શાળાના બાળકોએ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી મહાઆરતી ઉતારી હતી.
22 તારીખે અયોધ્યામાં ભગવાન રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાના સંદર્ભમાં બીઈએસ યુનિયન હાઈસ્કૂલના વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળે છે. શાળાના વિદ્યાર્થીઓએ થર્મોકોલનું રામ મંદિરનું નિર્માણ કરેલું છે. એની અંદર સરસ મજાનું રંગબેરંગી લાઇટિંગ કરેલું છે. વિદ્યાર્થીઓએ આ સંદર્ભમાં કેટલીક સાંસ્કૃતિક કૃતિઓનું પણ તૈયારી કરેલી છે. આ રેલી સોનેરી મહેલથી શરૂ થઈ શક્તિનાથ જશે અને શક્તિનાથ ખાતે સ્ટેજ પર વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ત્યારબાદ મહાઆરતી કરવામાં આવશે અને ત્યારબાદ આ રેલીનું સમાપન કરવામાં આવશે.
ત્યારે નારાયણ વિદ્યાલય ખાતે શાળાના બાળકો દ્વારા ભગવાન રામના પરમભક્ત હનુમાનજીના હનુમાન ચાલીસાનું પણ આયોજન કરાયું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો.
આજે ભરૂચની અંદર અને સમગ્ર ભારતની અંદર અને વિશ્વના દેશોમાં રામલલ્લા મહોત્સવ નિમિત્તે પ્રાણ પ્રતિષ્ઠા 22 મે થઈ રહી છે. ગણતરીના કલાકો બાકી છે. એવા સમયે આખા ભારતની અંદર રામમય માહોલ જામેલો છે, ત્યારે ભરૂચની અંદર નારાયણ વિદ્યાલય પરિવાર દ્વારા, શાળા પરિવાર, નારાયણ બાપુનો આશ્રમ, સ્વાધ્યાય પરિવાર, સમર્પણ ધ્યાન પરિવાર અને વિશ્વ હિન્દુ પરિષદ ભરૂચ જિલ્લાના કાર્યકરો દ્વારા, આ વિસ્તારના રહીશો દ્વારા, આ શાળાના વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા આ અને શિક્ષકો દ્વારા 51 હનુમાન ચાલીસાનું ગાનનું સામૂહિક ગાનનો કાર્યક્રમ રાખેલો છે. સરસ મજાનું ભાવાવરણ જામેલું છે અને 51 હનુમાન ચાલીસાથી હનુમાનજીની જે શક્તિ ઉર્જા આ વિસ્તારમાં સાથે સાથે પ્રાપ્ત થઈ રહી છે. આમ ભગવાનની ઉર્જા લોકોની અંદર પ્રસરી રહીને આજે સમગ્ર જગ્યાએ પોઝિટિવ વાઇબ્રેશન ફેલાઈ રહ્યા છે. તો સરસ મજાના હનુમાનજીના વાઇબ્રેશન આજે વહી રહ્યા છે અને સૌ લોકો આજે અહીંયા આ ભૂમિ ઉપર કુલ્લે 30,000 હનુમાન ચાલીસા આજે ગવાવાની છે. ત્યારે આ નિમિત્તે સર્વને વંદન કરું છું. ભારત માતા કી જય, જય શ્રી રામ.
ભરૂચના નેશનલ હાઈવે નંબર 48 પર ગતરોજ રાત્રિના માચપાટિયા નજીક મારુતિ વાન સાઈડમાં ઉભેલા ટ્રક સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ભરૂચ હાઈવે પર પાલેજ તરફથી એક મારુતિ વાનનો ચાલક ભરૂચ તરફ જઈ રહ્યો હતો. આ દરમિયાન વાનના ચાલકે પૂર ઝડપે જઈ રહ્યો હતો તે વેળા માચપાટિયા પાસે પસાર થતા સમયે કોઈ કારણસર તેના સ્ટીયરિંગ પર કાબુ નહીં રહેતા વાન બેકાબુ બની રોડની સાઈડમાં ઉતરી ગઈ હતી. આ વાન સીધી દર્શન હોટલના સંકુલમાં પ્રવેશી ગયા બાદ પણ બંધ ન થઈને પાર્કિંગમાં ઊભેલી ટ્રકમાં ધડાકાભેર ઘૂસી જતા વાનનો કચ્ચરઘાણ વળી ગયો હતો. અકસ્માતનો અવાજ સાંભળતા જ આસપાસના લોકો તાત્કાલિક દોડી આવતા અંદર રહેલ ઇજાગ્રસ્તને 108 એમ્બ્યુલન્સની મદદથી તાત્કાલિક સારવાર માટે નજીકના ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતની જાણ સ્થાનિક પોલીસને કરવામાં આવતા પોલીસે સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. શ્રી ભરૂચ સમસ્ત ભોંયપંચ સંચાલિત સદીઓ પુરાણા શ્રી ઘોઘારાવ મહારાજના મંદિર ખાતે ઘોઘારાવ મહારાજના ગુરુ ગોરખનાથજીના તથા જગન્નાથજી ભગવાનના વાહન ગરુડજીની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 22/1/2024ના રોજ યોજાનાર છે. આ પ્રસંગે શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવેલ છે. આ શોભાયાત્રા તારીખ 22/1/2024ના રોજ સવારે 10 કલાકે મોટા ભોયવાડ ખાતેથી નીકળશે, તેમજ સાંજે 7 કલાકે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવેલ છે. જે નિમિત્તે સર્વે ભાઈ બહેનોને શોભાયાત્રા તેમજ મહાપ્રસાદીનો લાહવો લેવા આમંત્રણ પાઠવવામાં આવે છે. ભરૂચ શહેરના ઝાડેશ્વર વિસ્તારમાં આજરોજ એપેક્સ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની ઝાડેશ્વર બ્રાન્ચનો શુભારંભ કરાયો હતો, જેમાં મોટી સંખ્યામાં મહાનુભાવો અને આમંત્રિત મહેમાનો, શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચના પાંચબત્તી ખાતે Apex Multi Speciality and Trauma Centre ઘણા સમયથી તબીબી સેવાઓ આપી રહી છે. જોકે હાલમાં શહેરના ઝાડેશ્વર વિસ્તારનો ઘણો જ વિકાસ થતો હોય ત્યાંના લોકોને આરોગ્યલક્ષી સારવાર લેવા માટે શહેરમાં ન આવવું પડે તે હેતુસર Apex Multi Speciality and Trauma સેન્ટરના સંચાલકોએ ઝાડેશ્વરના ચામુંડા મંદિર નજીક આવેલ લંભેશ્વર મહાદેવ મંદિર ખાતે અદ્યતન આરોગ્ય સંભાળ સુવિધાઓ સાથે Apex Multi Speciality and Trauma Centre Jadeshwar યુનિટનો ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, દીવ અને દમણના ભાજપના પ્રભારી દુષ્યંત પટેલ, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા અને જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, હોસ્પિટલના director doctor Ketan Doshi, doctor Irfan Patel, doctor Wasim Raj સહિત મહાનુભાવોના હસ્તે રિબિન કાપીને શુભારંભ કરાવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં મહાનુભાવો અને આમંત્રિત મહેમાનો તેમજ શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા. હાંસોટના ઉતરાજ ગામ નજીક બે ફોર વ્હીલ કાર વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી, જેમાં બંને કાર ચાલકને ઈજા પહોંચી હતી. ટક્કર બાદ એક કાર રોડ સાઈડમાં તો બીજી બાર નાળાની દિવાલ જોડે જઈને ભટકાઈ હતી. ઈજાગ્રસ્ત ચાલકોને કાકાબા હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. હાંસોટ પોલીસે સ્થળ તપાસ કરી ગુનો નોંધવાની તજવીજ શરૂ કરી હતી. અંકલેશ્વર તરફથી આવતી ફોર વ્હીલ અને સુરત તરફથી આવતી ફોર વ્હીલ કાર વચ્ચે હાંસોટના ઉતરાજ ગામ નજીક કોઠીવાલા પેટ્રોલ પંપ પાસે ધડાકાભેર એકમેકમાં ભટકાઈ હતી અને બંને કારો રોડ સાઈડ ઉપર જઈને અટકી ગઈ હતી. એ પૈકી એક કાર નાળાની દિવાલ જોડે ભટકાઈ ગઈ હતી. અકસ્માતમાં બંને ફોર વ્હીલ ચાલકને નાની મોટી ઈજાઓ થતાં તેમને કાકાબા હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ હાંસોટ પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસ ઘટના સ્થળ પર આવી રોડ ખુલ્લો કરાવ્યો હતો અને કાર ચાલકની ફરિયાદ લેવાની તજવીજ શરૂ કરી હતી. અયોધ્યામાં થનાર ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત આમોદમાં ધારાસભ્યએ મહાનુભાવોની પ્રતિમાની સાફસફાઈ કરી હતી. આમોદમાં આજરોજ સવારે 10 કલાકે ધારાસભ્ય ડીકે સ્વામી સહિત ભાજપના કાર્યકરો અને પાલિકાના પદાધિકારીઓએ આમોદમાં આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની સાફસફાઈ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અયોધ્યામાં થનાર ભગવાન રામના દિવ્ય અને ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભાજપ દ્વારા આમોદના દરેક મંદિરો તેમજ મહાનુભાવોની પ્રતિમા સાફ કરવામાં આવી રહી હોવાનું આયોજન થયું છે. ત્યારે આજરોજ સવારે 10 કલાકે ધારાસભ્ય ડીકે સ્વામી સહિત આમોદ નગરપાલિકાના આરોગ્ય સમિતિના ચેરમેન રશ્મિકા પરમાર, આમોદ નગરપાલિકાના વોટર વર્ક્સ ચેરમેન અક્ષર પટેલ, પાલિકા સદસ્ય ઉષાબેન પટેલ, આમોદ શહેર ભાજપ મહામંત્રી ભીખાભાઈ લિંબાચિયા, તાલુકા ભાજપના મહામંત્રી ડોક્ટર પ્રવીણસિંહ રાઉલજી, ભાજપ યુવા મોરચાના તાલુકા પ્રમુખ વિરાજસિંહ રાજ, ભાજપના કાર્યકર મનીષ પટેલ, નવીન પરમાર સહિતના લોકોએ પાણીથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને સાફ કરી સ્વચ્છ બનાવી હતી. શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે નિર્માણ પામેલ રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત તારીખ 22ને સોમવારે એક દિવસ માટે ભરૂચ શહેરમાં આવેલા કતલખાના બંધ રાખવા નગરપાલિકા દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ ખાતે નિર્માણ પામેલા રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આવતીકાલે યોજાનાર છે, જેને લઈને સમગ્ર દેશના હિન્દુઓમાં અનેરો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આ દિવસે કોઈની પણ લાગણીઓ ન દુભાય તેને ધ્યાનમાં રાખીને શહેરી વિભાગ અને શહેરી ગૃહ વિભાગ દ્વારા રાજ્યમાં આવેલ કતલખાના એક દિવસ માટે બંધ રાખવા સૂચનાઓ આપવામાં આવી છે. જેના ભાગરૂપે ભરૂચ નગરપાલિકા દ્વારા પણ એક પરિપત્ર જાહેર કરવામાં આવતા આવતીકાલે 22મી જાન્યુઆરીના રોજ એક દિવસ માટે કતલખાના બંધ રાખવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે, જે અંગે તમામ લાગતા વળગતા વ્યક્તિઓએ ધ્યાનમાં લેવા અપીલ છે. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના જેતપુર વઘરાલી ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અબાબિલ યુથ ફાઉન્ડેશન અને એકતા યંગ સર્કલ કમિટીએ બ્લડ ડોનેશન કેમ્પ સફળ બનાવવામાં ભારે જહેમત ઉઠાવી હતી. બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન અલ મહેમૂદ બચ્ચો કા ઘર ખાતે રાખવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પનો ઉદ્દેશ માત્ર નજીકના અંતરિયાળ ગામોના વિસ્તારની જનતાને તાત્કાલિક લોહી મળી રહે તે હેતુસર જેતપુર, વઘરાલી, લીમખેતર, ગડોલ, ઝેર, ગડી, જંતર, સમશેર પરા જેવા જંગલ વિસ્તારના જરૂરિયાતમંદ લોકોને સરળતાથી લોહી મળી શકે તે માટે આ બ્લડ કેમ્પ યોજાયો હતો. કાર્યક્રમને સફળ બનાવવા માટે જેતપુરના સરપંચ કાલિદાસભાઈ તડવી અને જેતપુર વઘરાલીના મુસ્લિમ યંગ કમિટીના યુવાનો ઉસ્માન ફતેહભાઈ મકરાણી, હાજી ફારૂકભાઈ મેમણ, ઉસ્માનભાઈ ગની મકવાણી, ઉમર ફતેહભાઈ મકરાણી, અબ્દુલ બકર મકરાણી, અબ્દુલ ખલીલ મકરાણી, ઇમદાદ અલી મકરાણી તેમજ એનો આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અસલામ વાલેકુમ. આજરોજ તારીખ 21/1/2024ના રોજ જેતપુર વઘરાલી અલ મહમૂદ બચ્ચો કા ઘરમાં એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું. જેતપુર વઘરાલી ગામના એકતા યંગ કમિટી તરફથી એનું આયોજન થયેલું. આજુબાજુના હિન્દુ મુસ્લિમ ભાઈઓ મળી અને અમે એક સફળ આયોજન કરેલું. બહુ સારી રીતે સક્સેસ થયેલું છે, અલ્હમ્દુલિલ્લાહ. ઇન્શાઅલ્લાહ અવારનવાર આવા પ્રોગ્રામો થતા રહેશે. એક મેડિકલ કેમ્પનો બી અમારે આયોજન કરવામાં આવશે ઇન્શાઅલ્લાહ.
અસલામ વાલેકુમ. જેતપુર વઘરાલી ગામ ખાતે અમારા અલ મહેમૂદ બચ્ચો કા ઘર, એની અંદર બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અબાબિલ ફાઉન્ડેશન થ્રુ એકતા યંગ કમિટીના સહયોગથી આ કેમ્પ અલ્હમ્દુલિલ્લાહ હિન્દુ મુસ્લિમની એકતાથી આ કેમ્પ સક્સેસ થયો છે. અને જેને પણ આ કેમ્પમાં બ્લડ આપ્યું એના માટે બી અમે દુઆ કરીશું ને જે લોકોએ નથી આપ્યું એમના માટે બી અમે દુઆ કરીશું. ને જે પણ માણસને અડધી રાતે જરૂર પડે કે ભાઈ ફલાણા માણસને બ્લડની જરૂર છે, તો મારું કોન્ટેક્ટ કરે. અલ્હમ્દુલિલ્લાહ 24 કલાક સેવામાં અવેલેબલ છું.
નંબર બોલો તમારો.
9726728081.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ઝઘડિયાના વડિયા તળાવ નજીક ટ્રેક્ટર પલટી જતા 3 લોકોના મોત, 20થી વધુ લોકો ઘાયલ. ઈજાગ્રસ્તોને રાજપીપળાની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ઉમલ્લા પોલીસે તપાસ હાથ ધરી. અંકલેશ્વરમાં રિક્ષા ચાલકને હત્યા કરનાર ફરાર રિક્ષા ચાલકની ધરપકડ. પિરામણ નાકા પાસે રિક્ષામાં પેસેન્જર બેસાડવા બાબતે બંને રિક્ષા ચાલક વચ્ચે ઝઘડો થયો હતો. શહેર એ ડિવિઝન પોલીસે ગણતરીના કલાકોમાં રિક્ષા ચાલકને ઝડપી પાડ્યો. અંકલેશ્વરના નવી દીવી ગામના યુવાનોએ 21 ફૂટ ઊંચી ભગવાન શ્રી રામની મૂર્તિનું નિર્માણ કર્યું. શનિવારના રોજ સાંજે પ્રભુ શ્રી રામની 108 દીવડાથી આરતી ઉતારી મૂર્તિને દર્શનાર્થે ખુલ્લી મુકાઈ. સમગ્ર ગ્રામજનો દર્શનાર્થે ઉમટી પડ્યા. આમોદની મેઇન ચોકડી પર મુખ્ય આમોદ પોસ્ટ ઓફિસ શાખાના અધિકારીઓના ફરજમાં અગત્યની આવતી કામગીરીમાં લાપરવાહી નગરમાં ટોક ઓફ the town બની. વાગરા નજીક દહેજની ખાનગી કંપનીમાંથી સીયુસોલ MP1 રાસાયણિક પદાર્થ ભરી નીકળેલ ટેન્કર ભડકે બળ્યું. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. તંત્રએ હાશકારો અનુભવ્યો. વાગરા પોલીસે સુરક્ષા અર્થે વાગરા ભરૂચ માર્ગ બંધ કરાવ્યો. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.